હાલ ગુજરાતમાં સૌથી વધુ કોઈ ઉમેદવાર ચર્ચામાં હોય તો તે છે રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર parshottam rupala. રૂપાલાએ રાજા રજવાડાઓ વિશે વિવાદિત ટિપ્પણી કરતા રાજપૂત અને ક્ષત્રિય સમાજમાં રોષની જ્વાળા ફાટી નીકળી છે. આ જ્વાળા ભાજપને અનેક રીતે દજાડી રહી છે. અનેક પ્રયત્નો કરવા છતાં હજુ પણ આ વિવાદનો અંત આવતો નથી, પરંતુ આ આંદોલન દિવસે ને દિવસે વધુ ઉગ્ર બનતું જાય છે. ત્યારે ગુજરાત કરણી સેનાના અધ્યક્ષે સમગ્ર રાજપૂત અને ક્ષત્રિય સમાજ દ્વારા કમલમનો ઘેરાવો કરવામાં આવશે એવી ચીમકી પણ ઉચ્ચારી હતી, જેના કારણે પોલીસ એલર્ટ બની ગઈ છે. રાજ શેખાવત સહિતના અગ્રણીઓને ગઈકાલે રાતથી નજરકેદ કરવા આદેશ આપવામાં આવ્યો છે. તેમજ કમલમની સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે. કમલમ જવાના રસ્તાને કોર્ડન પણ કરવામાં આવ્યા છે. તો અહીં એ પણ મહત્વનું છે કે ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે આજે બપોરે 2 વાગે ગાંધીનગર કમલમ પર કેસરિયા ઝંડા અને દંડા સાથે સમગ્ર ગુજરાતમાંથી ક્ષત્રિયોને પહોંચીને મોટા પ્રમાણમાં વિરોધ પ્રદર્શન કરવા માટે આહવાન કર્યું હતું. ત્યારે રાજ શેખાવતની આ ચીમકીને પગલે ગૃહ વિભાગ પણ એક્શનમાં આવ્યું હતું અને સરકારે તાકીદની બેઠક બોલાવીને ગૃહ વિભાગને સૂચના આપી કે કમલમ ખાતે એક પણ વિરોધી ન પહોંચે તે માટે એક્શન પ્લાન તૈયાર કરો. જે બાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાજ શેખાવત તેમજ અમદાવાદમાં રહેતા તેના અન્ય સમર્થકોની સોમવાર રાતથી જ અટકાયત કરવામાં આવી હતી. તેમજ જે ક્ષત્રિયો કમલમ ખાતે આવવાની કોશિશ કરે એમની પણ અટકાયત કરવાની સૂચના આપવામાં આવી છે. તેમજ ગાંધીનગર કમલમ તરફના રસ્તાઓ પર પણ સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે રાજ શેખાવતે પણ વિડીયો જાહેર કરી કહ્યું હતું કે કોઈ પણ ભોગે આજે કરણી સેનાના કાર્યકરો કમલમ પહોંચશે અને જો પોલીસ દ્વારા ક્ષત્રિયોને રોકવામાં આવશે તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે તો એની જવાબદાર સરકાર રહેશે. આ ક્ષત્રિયોના સ્વમાનનો સવાલ છે. એ સાથે એમણે એમ પણ કહ્યું કે અમે કાલે ભાજપને આખરી નિર્ણય લેવા માટે મજબૂર કરીશું. તેમજ તો પોલીસ ક્ષત્રિયોને કમલમે પહોંચા અટકાવશે તો અજુગતું પગલું ભરવાની ચીમકી પણ રાજ શેખાવતે ઉચ્ચારી છે.
રાજકોટ ભાજપના ઉમેદવાર parshottam rupalaના એક નિવેદન બાદ કહી શકાય કે સમગ્ર રાજ્ય અને દેશમાં તેના વિરોધ છે તે જોવા મળી રહ્યા છે અને રાજપૂત સમાજ દ્વારા માત્ર એક જ માંગ કરવામાં આવી રહી છે કે parshottam rupalaની ટિકિટ છે તે રદ કરવામાં આવે. ત્યારે આજે કરણી સેના દ્વારા કમલમનો ઘેરાવો કરવાની જે જાહેરાત હતી. જે કરણી સેનાના જે ગુજરાતના અધ્યક્ષ રાજ શેખાવત છે તેના દ્વારા જે આ જાહેરાત છે તે કરાઈ હતી અને તેણે કહ્યું હતું કે 9 તારીખે બપોરે 2 વાગે તે કમલમનો ઘેરાવો છે તે કરશે અને તેના માટે થઈને તેને વિડીયો મેસેજ બી એક આપ્યો હતો કે કેસરી ઝંડા અને મજબૂત દંડા લઈને જે કમલમ ખાતે પહોંચજો. ત્યારે તેને ગઈકાલે એક બીજો જે વિડીયો મેસેજ છે તે આપ્યો હતો અને તેની અંદર તેણે સ્પષ્ટ એવું કહ્યું હતું કે તે રજૂઆત કરવા માટે જે કમલમ ખાતે આવે છે, કારણ કે જે તમામ જે ઉમેદવારો છે તેમની ટિકિટ છે તે કમલમ ખાતેથી જે નક્કી થાય છે અને એટલા માટે parshottam rupalaની ટિકિટ રદ કરવા માટેની જે વાત કરવા માટે જે કમલમ ખાતે આવી રહ્યા છે. અત્યારે કમલમના બહારના દ્રશ્યો છે તમે જોઈ શકો છો કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે. સ્થાનિક પોલીસ સાથે સાથે કહી શકાય કે અધિકારીઓ છે તે પીઆઈ, એસીપી કક્ષાના અધિકારીઓ તે અહીંયા ગાડી જોવા મળી રહ્યા છે. તેની સાથે કહી શકાય એસઆરપી અને ટ્રાફિકના જે પોલીસ જવાનો છે તે પણ જે અહીંયા બંદોબસ્તમાં છે તે લાગેલા છે. ખાસ કરીને કહી શકાય કે થોડી વાર પહેલાં જે માહિતી મળી રહી છે તે પ્રમાણે કે જે રાજ શેખાવત છે કે જે જયપુરથી આવી રહ્યા હતા અને અમદાવાદ એરપોર્ટ ઉપરથી તેમની જે અટકાયત છે તે કરવામાં આવી છે. અમદાવાદ પોલીસ દ્વારા તેમને જે અમદાવાદ એરપોર્ટ ઉપરથી જ જે તેમને ડિટેન કરીને લઈ જવામાં આવ્યા છે. ત્યારે મહત્વની વાત છે કે જ્યારે ગુજરાત કરણી સેનાના જે અધ્યક્ષ રાજ શેખાવતને પોલીસે જ્યારે તેમને ડિટેન કર્યા છે ત્યારે આગામી સમયમાં જે તેમના અન્ય કાર્યકર્તાઓ છે કે જે કમલમ ખાતે આવવાની જે રાજ શેખાવતે વાત કરી છે તે આવે છે કે પછી જે કાર્યક્રમ છે તે હવે નહીં કરી શકે તે જોવાનું રહેશે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે કમલમ છે ત્યાં આખા રોડ ઉપર કહી શકાય કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે અને તમામ જે ગાડીઓ છે તે તમામ ગાડીઓ બારીકીથી ચેક પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, BB news Gujarat, Gandhinagar.